ગુજરાત રાજ્યમાં તાજેતરમાં બે દાયકા પછી જે કમોસમી વરસાદ પડ્યો ને એના કારણે ખેડૂતોએ પોતાના ખેતરમાં જે તૈયાર થયેલા પાક જ્યારે લણની ટાણે અને કાપણી ટાણે જ આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને કુદરતી જે આફત આવી એ વેઠવાનો વારો આવ્યો જેના કારણે ખેડૂતો એક દયની પરિસ્થિતિમાં મુકાયા પણ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને એમની કેન્દ્રની સરકાર અને એમને જે ગુજરાતના માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને જે સૂચના આપી અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગમે તે વિપરીત પરિસ્થિતિની અંદર પણ એ ખેડૂતોની સાથે આ સરકાર ઊભી રહી છે આવી પરિસ્થિતિમાં રાજ્યના માન્ય શ્રી ખુદ ખેડૂતોના ખેતરની વચ્ચે ગયા છે રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તેમજ રાજ્યના કેબિનેટ મંત્રીઓ રાજ્ય કક્ષાના મંત્રીઓ તમામ મંત્રીઓ અલગ અલગ જિલ્લાઓમાં ખેડૂતોની વચ્ચે જઈ એ ખેડૂતોની જે આવી પડેલી જે વિપદા છે એને સાંભળી અને ખેડૂતોને જલ્દીથી રાજ્ય સરકાર તરફથી સહાય મળે એના માટે તમામે

બે હેક્ટર સુધી હેક્ટરે 22000 ની સહાય આપવાનું નક્કી કર્યું છે કે એટલે ખેડૂત દીઠ 44000 રૂપિયા ની સહાય એ જમીન ની મર્યાદા માં ખેડૂત ને મળવાના છે માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ની સરકારે જે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે એને એક પ્રતિનિધિ તરીકે હું તો આવકારું છું અને સરકારને હૃદયપૂર્વક ના અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું સાથે સાથે હું સુરેન્દ્રનગર જિલ્લામાંથી આવું છું મારો સુરેન્દ્રનગર જિલ્લો એક ખેતી પ્રધાન જિલ્લો છે અને આપણે ખેડૂતને જગતનો તાત કહીએ છીએ એવા જગતના તાતને આ સરકારે ખૂબ મદદ કરી છે આ જિલ્લાના બે લાખ કરતા વધારે ખાતેદાર ખેડૂતોને આ સહાયનો લાભ મળવાનો છે અને સાથે સાથે જે પંદર હજાર કરોડની જાહેરાત કરી અને ખેડૂતોનું જે મગફળી સોયાબીન મગ અને અડદની ખરીદી જે આવતીકાલ નવમી નવેમ્બરથી જ શરૂ કરવાની રાજ્ય સરકારે જે જાહેરાત કરી છે એને પણ હું આવકારું છું એના ભાગરૂપે આ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સોળ હજાર કરતા વધારે ખેડૂતોએ મગફળી માટે રજીસ્ટ્રેશન કરાયું છે વર્તમાન સમયે બજારની અંદર એક ક્વિન્ટલના એટલે કે સો કિલોના પાંચ જેટલા મગફળીના ભાવ છે પણ રાજ્ય સરકારે સાત હજાર બસો ત્રેસઠ રૂપિયા જે ટેકાનો ભાવ જાહેર કરી અને એ મગફળીની પચીસો કિલો સુધીની ખરીદી કરશે એટલે કે ખેડૂતોને એક ક્વિન્ટલે અંદાજિત બે હજાર બસો તેસઠ રૂપિયા જેટલો સીધો ફાયદો થવાનો છે એટલે ખેડૂત પણ ખુશ છે અને પુનઃ હું રાજ્ય સરકારનો આભાર માનું છું સરકારના કૃષિ વિભાગનો આભાર માનું છું કે આવી કપરી પરિસ્થિતિની અંદર ચોવીસ બાય સાત ચોવીસ કલાક આ ખેડૂતોને જે જમીન છે એનું સર્વે કરી નુકસાનીનું સર્વે કરી જિલ્લાનું વહીવટી તંત્ર કૃષિ વિભાગ અને અન્ય સંબંધિત વહીવટી વિભાગે જે તાત્કાલિક સર્વે કરી પંચ રોજકામ કરી અને સરકારમાં રજૂઆત કરી અને જેના કારણે આ જિલ્લાના રેવન્યુ ધરાવતા પાંચસો ને અઠ્યોતેર ગામના ખેડૂતોને આ સહાય પેકેજનો લાભ મળવાનો છે પુનઃ સરકારને અભિનંદન સાથે આભાર